તો નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો. મિત્રો, આજે વાત કરવાના છીએ
બસ મારી યાદોમાં પપ્પર.
કે karanji ઠાકોર આ દુનિયા છોડી દીધી છે. તો મિત્રો, તે કેવી રીતે આ દુર્ઘટના બની, કેવી રીતે કાર અંદર હતા, કેવી રીતે કારની નીચે પડ્યા અને મિત્રો, કારની સ્પીડ કેટલી હતી, CCTV કેમેરા દ્વારા લાઈવમાં નીકાળવામાં આવ્યું છે અને હવે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ
ઓ સુની
વાયરલ થઈ રહ્યું છે. તો ચલો મિત્રો, પહેલાં તો હું તમને કરણજીનો વિડીયો બતાવી દઉં. તો મિત્રો, તમે કરણજીને તો ઓળખતા જ હશો અને ના ઓળખતા હોય તો ફોટાની અંદર જોઈ શકો છો. હવે મિત્રો, CCTV કેમેરા દ્વારા કરણજી ઠાકોરની ગાડી જે પલટી ખાધી તેનો આપણે વિડીયો બતાવીએ. આવું સોશિયલ મીડિયાની અંદર ખૂબ ચાલી રહ્યું છે, પરંતુ મિત્રો, કોઈ જ પ્રકારનો CCTV કેમેરા દ્વારા કરણજી ઠાકોરની ગાડી અંદર આવી નથી, કારણ કે મિત્રો, આ પુલ હતો અને પુલની નીચે ગાડી પડી ગઈ હતી, જેવી રીતે તમે અહીંયા જોઈ શકો છો. અને પુલ ઉપર ક્યારે કોઈ પણ કેમેરા હોતા નથી, ભાગ્યે જ ક્યાંક કેમેરા હોય છે. અને મિત્રો, karanji આ દુનિયા કેવી રીતે છોડી? તો મિત્રો, તેઓ ગાડીની અંદર હતા, કુલ 5 મિત્રો, તેના અંદરથી મિત્રો ફક્ત એક જ વ્યક્તિ બચ્યો છે અને 4 વ્યક્તિ આ દુનિયા છોડી દીધી છે. મિત્રો, ગાડીની સ્પીડ પણ કમ નથી, 110થી માંડી 100થી માંડીને 110 સુધી ગાડીની સ્પીડ હતી. હવે મિત્રો, તમે વિચારો કે આટલી સ્પીડ જો ગાડી હોય તો પછી માણસનું શું રહે? મિત્રો, એ વ્યક્તિ બચી ગયો છે, એનું એક નસીબ હશે, તેમણે કંઈક ફોન કર્યું હશે તેના લીધે. બાકી મિત્રો, નસીબની વાત છે આ બચી જવું ના બચી જવું, પરંતુ ખૂબ જ નાની ઉંમરની અંદર karanji ઠાકોરે આ દુનિયા છોડી દીધી છે અને તેમના પરિવાર અને ઠાકોર ફેમિલીની અંદર ખોટ તો સદા રહેવાની છે. karanji ઠાકોર વિશે તમારું શું કહેવું છે, બે શબ્દો કોમેન્ટની અંદર કહી શકો છો. બાકી મળશું એક નવા મજેદાર વિડીયો સાથે, ત્યાં સુધી.